નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના વિડીયો આપણે પવનની દિશા પવનની ઝડપ અને ઊંચું તાપમાન હીટવે અને આ તાપમાન આપણે ક્યારે રાહત મળશે કેટલા દિવસ એટલું ઊંચું તાપમાન જોવા મળશે આ વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આવતીકાલે હું આવી રહ્યો છું હળવદ ત્યાં આપણે બધાએ મળવાનું છે આવતીકાલે હળવદ અંદર બજરંગ હાઈટેક નર્સરી નામથી એક નર્સરી નર્સરીના ઓપનિંગ નિમિત્તે આવી રહ્યું છું આ ઓપનિંગ ની અંદર આપ સૌને પણ પધારવા માટે મારું ભાવ કર્યું જાહેર આમંત્રણ છે આવતીકાલે પાંચ એપ્રિલ અને શનિવારના રોજ સમય છે સવારે આઠ વાગ્યાનો અને આ ઓપનિંગ નું સ્થળ છે બજરંગ હાઈટેક નર્સરી હળવદસરા રોડ ગુપમાના ના પાટિયા સામે ઘનશ્યામ સ્કૂલની બાજુમાં અને તાલુકો હળવદ એટલે આ હળવદ અંદર ઓપનિંગ નિમિત્તે આવતીકાલે પાંચ એપ્રિલના રોજ સવારે આઠ વાગ્યે હું આવી રહ્યો છું તો ત્યાં બધા પધારજો ત્યાં આપણે મળશું ત્યાં આપણે ખેતીના હવામાન વિશેની વિશેષ ચર્ચાઓ પણ કરશું હવે ખાસ કરીને પવન અને તાપમાન વિશેની માહિતી આપવાની છે સૌ આપણે માહિતી આપી દઉં પવનની જેવી રીતે થોડા દિવસ પહેલા આપણે પવન વિશે વાત કરી હતી કે માર્ચ મહિનામાં આપણે ઘણી વખત ઉત્તરના પણ પવનો જોવા મળ્યા જોકે હવે આપણે આ ઉત્તરના પવનોમાંથી મુક્તિ પણ મળી છે મોટા ભાગના વિસ્તારોની અંદર આપણે અત્યારે ઉત્તર પશ્ચિમના અને પશ્ચિમના પવનો ઉત્તર પશ્ચિમના જે પવનો અમુક વિસ્તારમાં જોવા મળી આરબ તરફથી પવન આવી રહ્યા છે તે થોડાક વધારે સૂકા અને ગરમ પવન હશે એ સાથે જે પશ્ચિમના પવનો જે ફૂંકાઈ રહ્યા છે એ પવનો છે એ ભેજવાળા પવનો હશે મોટાભાગે જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પશ્ચિમના પવનો ભેજવાળા ચાલી રહ્યા છે તો ઉત્તર ગુજરાતના કોઈ વિસ્તારો અને એ સાથે આપણે કચ્છના વિસ્તારો ઉપર આરબના પવનો સૂકા પવનો ચાલી રહ્યા છે જોકે અત્યારે જે પવનની જે દિશા હોય છે એ દિશાનો પવન આપણે જોવા મળી રહ્યા છે પવનની સ્પીડ છે એ પણ નોર્મલ કરતાં થોડીક વધારે છે પણ બહુ વધારે નથી અત્યારે એવરેજ પવનની સ્પીડ છે એ ચૌદ થી લઈને અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યા છે આ જ મુજબના પવન છે એ નવ એપ્રિલ સુધી કન્ટિન્યુ રહેશે નવ એપ્રિલથી પવનની સ્પીડમાં વધારો થાય તેવી શક્યતાઓ છે જો નવ એપ્રિલ થી ઝડપમાં વધારો થશે તો વીસ થી લઈને પચીસ કિલોમીટર ભાગના વિસ્તારોની અંદર વાતાવરણ છે એ ખુલ્લું રહેશે વહેલી સવારે પણ આપણે ચોખ્ખું વાતાવરણ જોવા મળે તેવી શક્યતાઓ છે એ સાથે જોવા જઈએ તો છેલ્લા એક અઠવાડિયાથી આપણે ઊંચું તાપમાન છે ને ગીટવેવ રાઉન્ડ ચાલી રહ્યો છે જેવી રીતે એપ્રિલું અઠવાડિયું છે તેમાં ઊંચું તાપમાન રહેવાનું છે તેમાં આપણે તાપમાનમાંથી રાહત નથી મળવાની એવી રીતે અત્યારે જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારોની અંદર એવરેજ તાપમાન છે એ ચાલીસ થી લઈને બેતાલીસ ડિગ્રીની રેન્જમાં ચાલી રહ્યું છે તો આઇસોલેટેડ એરિયાની અંદર બેતાલીસ પોઈન્ટ પાંચ થી લઈને તેતાલીસ ડિગ્રી સુધી પણ અમુક દિવસોની અંદર તાપમાન નોંધાઈ રહ્યું છે એટલે આ એક પ્રકારનો હિટલર રાઉન્ડ છે ઊંચું તાપમાન અત્યારે નોંધાઈ રહ્યું છે અને આ તાપમાન હજુ પણ આવનારા દિવસમાં કન્ટિન્યુ રહેશે અને નવ એપ્રિલ સુધી આ મુજબનું તાપમાન છે એ જોવા મળે હજુ પણ નવ એપ્રિલ સુધી કન્ટિન્યુ ઊંચું તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે આજે ચાર એપ્રિલ છે એમ નવ એપ્રિલ સુધી આ તાપમાન છે એ ઊંચું જ રહેવાનું છે એમાંથી રાહત મળે તેવી કોઈ શક્યતાઓ હાલ દેખાતી નથી એવરેજ જયારે આપણું તાપમાન છે એ ચાલીસ અને ચાલીસ પ્લસ હોય એટલે આપણે આકરા તાપનો સામનો કરતા હોય છે સામાન્ય રીતે જોવા જઈએ તો અત્યારે એપ્રિલ મહિનાનું પહેલું અઠવાડિયું છે માર્ચ મહિનો પણ આપણે ગરમ રહ્યો છે માર્ચ મહિનામાં પણ આપણે ઊંચા તાપમાનનો સામનો કર્યો પણ માર્ચ મહિનાની અંદર જે આપણે ઉત્તરના પવનો હતા જેને કારણે આપણે વહેલી સવારે અને મોડી રાત્રે થોડુંક ઠંડુ હવામાન જોવા મળતું હતું પણ હવે ઉત્તરના પવનો છે એ લગભગ જોવા મળે તેવી શક્યતાઓ નથી જેને કારણે હવે આપણે લઘુત્તમ અને મહત્તમ તાપમાન બંને ઊંચા દેવાના છે રાત્રે પણ આપણે ગરમ માહોલ જોવા મળશે અને દિવસે આપણે આકરો જોવા મળે તેવી શક્યતાઓ છે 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 જે ચાલી રહી આ તારીખ સુધી કન્ટિન્યુ રહેશે જોકે નવ તારીખથી જે તાપમાનમાં ઘટાડો થશે એ ઘટાડાનું મુખ્ય કારણ હશે પવનની ઝડપનું વધવું અને હવામાનની એક અસ્થિરતા ઊભી થવી પવનની ઝડપ વધશે અને હવામાનમાં અસ્થિરતા ઊભી થશે જેના કારણે નવ થી લઈ અને પંદર એપ્રિલ દરમિયાન તાપમાન ઘટી અને જે તાપમાન ચાલી રહ્યું છે એમાં ડિગ્રી ડિગ્રી અને અમુક વિસ્તારની અંદર સુધીનો ઘટાડો થશે એટલે પંદર તારીખ વચ્ચે આપણે થોડોક રાહત મળશે તાપમાનમાં ઘટાડો નોંધાશે બાકી અત્યારે આપણે તાપમાન કન્ટિન્યુ ઊંચું તાપમાન જે ચાલીસ થી તેતાલીસ ડિગ્રીની રેન્જમાં ચાલી રહ્યું છે એ જ મુજબનું તાપમાન ચાલશે અને નવ થી પંદર તારીખ દરમિયાન જે તાપમાન ઘટશે બેથી લઈને ચાર ડિગ્રી હશે અને અમુક વિસ્તારમાં પાંચ ડિગ્રી સુધી પણ ઘટી શકે છે પણ પંદર તારીખથી ફરીથી પાછો હીટવેવનો રાઉન્ડ છે કન્ટિન્યુ થઈ જશે આ રીતે આપણે સંપૂર્ણપણે જે એપ્રિલ મહિનો છે એ હીટવેવ અને ઊંચા તાપમાન વચ્ચે પસાર કરવાનો છે જોકે સારી વાત એ છે કે અત્યારે જે તાપમાન ઊંચું જોવા મળી રહ્યું છે આ તાપમાન આ સિઝનની અંદર એટલે કે એપ્રિલ મહિનામાં હોવું જોઈએ મહિના પ્રમાણે એપ્રિલ ચાલી રહ્યો છે અને ગુજરાતી મહિના પ્રમાણે ચૈત્ર માસ ચાલી રહ્યો છે આ બંને માસ છે એ હંમેશા ઊંચા તાપમાન અને ગરમીથી ઓળખાય છે અને અત્યાર જે ચાલી રહ્યું છે એ જ મુજબનું તાપમાન ચાલવું જોઈએ જો અત્યારે જે ગરમી પડી રહી છે આવી ગરમીનું ઊંચું તાપમાન હશે તો જ આવનારું વર્ષ સારું થાય એવી આપણે અપેક્ષા રાખી શકીએ અત્યારે અત્યારે જે તાપમાન છે એ સારા સંકેતો છે અને આ જ મુજબનું તાપમાન આવનારા દિવસમાં પણ જોવા મળે તેવી શક્યતાઓ છે પવન અને તાપમાન વિશેની વિશેષ જે કાંઈ અપડેટ હશે એ પણ પડેપની માહિતી અમે આપણા સુધી પહોંચાડતા રહેશું અત્યારે આ વિડીયોની અંદર એટલું જ દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયો લાઈક આપણી અંદર ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી ધન્યવાદ